जोर जुलम की टक्कर में जोर दो, आवाज दो।
સુરત જિલ્લાના મહુવા તાલુકાના લોકો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડનો પ્રોજેક્ટ સ્થગિત કરવા માંગ કરી હતી. સુરત કલેક્ટરાલયે મહુવા તાલુકાના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડના પ્રોજેક્ટને સ્થગિત કરવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે મહુવામાં મોટાભાગના ખેડૂતો આદિવાસીઓ છે અને તેમની જમીન પર કોઈપણ બાંધકામ કે ખેતી જમીનમાંથી બિનખેતી કરવા કલેક્ટરની પરવાનગી લેવાની હોય છે, પરંતુ સરકાર દ્વારા આઠ એપ્રિલ બે હજાર પચીસના ઠરાવના પરિપત્ર મુજબ ખેતીની જીન બિનખેતીના ઉપયોગમાં લેવા કલેક્ટરની પરવાનગી લેવાની રહેશે નહીં તેમ કહ્યું હોય, જેથી તેનો વિરોધ કરાયો હતો.
દક્ષિણ ગુજરાતમાંથી જે પાવર ગ્રીડની લાઈન જાય છે એની સામે ગુજરાત ખેડૂત સમાજ, સુરત જિલ્લા ખેડૂત સમાજ ખેડૂતોની મહામૂલી કિંમતી ફળદ્રુપ અને આ વિસ્તારની રોનક જળવાઈ રહે એના માટેની લડત છેલ્લા ઘણા સમયથી ચલાવી રહ્યા છે. કલેક્ટરશ્રીને અને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કંપનીને એની પાછળ જે લોકો છે એને ફાયદો કરાવવા માટે કાયદાનો, બંધારણનો દુરુપયોગ કરીને જે રીતે ખેડૂતોની સામે બળજબરી કરીને, ખોટા કેસો કરીને, ખેડૂતોને ડરાવવાનું કામ કરીને, ખેડૂતોની માલિકીની જગ્યામાં પ્રવેશ કરીને ગેરકાયદેસર રીતે જે રીતે કામગીરી ચાલી રહી છે એની સામે લડત ચલાવી રહ્યા છે. આજે મહુવા તાલુકાના દસથી બાર ગામના ખેડૂતો, જે આદિવાસી ખેડૂતો છે, એક પણ રૂપિયાનું વળતર આપ્યા વિના ટોટલ ડબલ ડબલ એની જે જમીન છે અને વર્ષોથી જે આંબા હોય કે જેની ફળદ્રુપતા વર્ષોથી પેઢી સુધી ચાલે એનો પણ કાપીને કોઈ પણ જાતની મંજૂરી વિના એના દલાલો ગેરકાયદેસર રીતે જે કામ કરે છે એની સામે આજે કલેક્ટરને વિનંતી કરવા આવેદનપત્ર માટે આવ્યા છે. જો આવનારા દિવસોમાં આ ખેડૂતોને ન્યાય ન મળે તો અમે મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાના છે. આ મહુવા તાલુકો હોય, ઓલપાડ તાલુકો હોય, કામરેજ હોય, બારડોલી હોય, પલસાણા હોય, આ તમામના ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર ઓફિસનો આવનારા દિવસોમાં ઘેરાવ કરવાના છે.